લોકડાઉન વખતે ક્લસ્ટર એરિયામાં 1,47,000ની કિંમતના 7 કેમેરા લગાવીને લઈ નાણાં ચૂકવવાને બદલે ધક્કે ચડાવી રહેલી સુરતની અમરોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર, કોન્સ્ટેબલ અને એજન્ટ વિરુદ્ધ વેપારીએ પોલીસ કમિશનરને ફરિયાદ કરી છે.
યોગી ચોક શિવદર્શન સોસાયટીમાં રહેતા વિશાલ પાનસુરિયાએ પોલીસ કમિશનરશ્રીને લેખિત અરજી કરી હતી. વિશાલભાઈના જણાવ્યા પ્રમાણે તેઓ યોગી ચોક સાવરિયા સર્કલ પાસે શુભમ કોમ્પ્લેક્સમાં રાધે કોમ્પ્યુટર અને સીસીટીવી કેમેરાના નામથી દુકાન ધરાવે છે. પરિચયમાં આવેલા અમરોલી પોલીસ મથકના કોન્સ્ટેબલ કિરણસિંહ તેમને અમરોલી પોલીસ ઇન્સ્પેક્ટર એપી ચૌધરી પાસે લઈ જવા પામ્યા હતા. કોરોનાને કારણે અમરોલીમાં જાહેર કરેલા ક્લસ્ટર એરિયામાં સીસીટીવીથી નજર રાખવાની જરૂરિયાત હોય તેમણે 7 કેમેરાને તથા એનવીઆર લગાવવાનું કામ સોંપ્યું હતું. તે માટે 1,47,450 રૂપિયાનો ખર્ચ થશે તે વિશાલ જણાવતા પોલીસ અધિકારીએ તે માની રાખ્યું હતું અને લગાવવામાં પણ આવ્યા હતા. 7 સીસીટીવી જે આજે ઓન એ જ જગ્યા પર લાગેલા દેખાઈ રહ્યા છે, પરંતુ હવે બિલ ચૂકવવાનો વારો આવ્યો છે ત્યાં પોલીસ હવે વેપારીને ખોખોની રમત રમાડી રહી છે.
વિશાલ રમેશભાઈ પાનસુરિયા.
વિશાલભાઈ, શું અરજી કરી છે અને કોની સામે?
સાહેબ, આપણે અમરોલી પોલીસ સ્ટેશનમાં લોકડાઉન દરમિયાન કેમેરા લગાવેલા હતા, જે ક્લસ્ટર એરિયા જાહેર કરેલો હતો. ત્યાં કેમેરા લગાવ્યા હતા. પીઆઈ આપણે એપી ચૌધરી હતા, એમના સાથે રહીને અમે કેમેરા લગાવેલા હતા. પાંચમા મહિનામાં આપણે કેમેરા લગાવેલા હતા.
ક્યાં લગાવેલા?
અમરોલી પોલીસ સ્ટેશનના આજુબાજુના જે ક્લસ્ટર એરિયા જાહેર કરેલો હતો ત્યાં આપણે કેમેરા લગાવેલા હતા.
પછી શું?
ત્યાર પછી એમણે કીધું કે 7-8 દિવસમાં તમારું પેમેન્ટ ક્લિયર કરાવી દઈશ. એટલે મેં કીધું સારું, વાંધો નહીં સાહેબ. 8 દિવસ થઈ ગયા, 10 દિવસ થઈ ગયા. પછી મેં સાહેબને ફોન કર્યો. મેં કીધું સાહેબ, પેલું પેમેન્ટનું શું છે? મેં કીધું પેમેન્ટ, મેં કીધું ટોટલ પતી ગયું છે બિલ, મેં કીધું મારું જીએસટી વાળું આપી દીધું છે. મેં કીધું તો વાંધો નહીં, મને કે તમે ત્યાં એકાઉન્ટ ડિપાર્ટમેન્ટમાં મળી લો. એટલે એકાઉન્ટ ડિપાર્ટમેન્ટમાં જઈને મળી લો. એટલે વાંધો નહીં, મેં કીધું મળી લઈએ. તો ત્યાં મળવા માટે ગયો તો મને કે અત્યારે કોઈ આપણી પાસે બેલેન્સ નથી, બેલેન્સ આવશે એટલે તમને હું ફોન કરી દઈશ.
કેટલા રૂપિયાનું બિલ છે?
મારું બિલ છે 1,47,500.
કેટલા સીસીટીવી?
હા,
કેટલા સીસીટીવી લગાવેલા?
ટોટલ કેમેરા આપણે 7 લાગેલા છે, બધા આઈપી કેમેરા છે અને એનવીઆર આપણે લાગેલા છે 6 કેમેરા લાગેલા છે. મતલબ 6 જગ્યાએ એવા અલગ અલગ એનવીઆર લાગેલા છે અને ટોટલ કેમેરા 7 લાગેલા છે.
અત્યારે કેમેરાઓ અત્યારે કેમેરા ક્યાં લાગેલા છે?
હમ અત્યારે ત્યાં અત્યારે જે પોઝિશનમાં લગાવેલા હતા આપણે ત્યાં હજુ અત્યારે ત્યાં જ છે કેમેરા.
અમરોલી પોલીસે કામ કરવા પહેલા પૂર્વ મંજૂરી લીધી નહીં હોવાથી કમિશનર કચેરીમાં વહીવટી વિભાગ બિલ નામંજૂર કરી દેતા વેપારી મુશ્કેલી મુકાઈ જવા પામ્યો હતો. વહીવટ વિભાગ અને અમરોલી પોલીસ વચ્ચે અટવાઈ રહેલા આ વેપારીને રૂપિયા નહીં ચૂકવવામાં આવતા આ વેપારીએ ન્યાય માટે પોલીસ કમિશનરને વિનંતી પણ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.